ભગવાન શ્રી સ્વામિનારાયણ વચનામૃતમ લોયા બાર. સર્વોપરી અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત કે જે વેદોક્ત છે, હજારો લાખો વર્ષથી વેદો દ્વારા પ્રસ્તુત સ્વયં પુરુષોત્તમ દ્વારા ગુણાતીત પુરુષો દ્વારા ઉદ્ગારેલ સિદ્ધાંત છે. અને આ સિદ્ધાંતને આધારે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે કપરા સમયમાં પણ પાંચ ગગનચુંબી મંદિરો સ્થાપ્યા. અક્ષર પુરુષોત્તમ મહારાજને મધ્યખંડમાં સ્થાપિત કરી એ સિદ્ધાંતને શ્રીજી સ્વામીના હૃદયગત સિદ્ધાંતને મૂર્તિમંત કર્યો અને પરિણામ આજે પંદરસોથી વધુ મંદિરો અને સાડા નવસોથી વધુ અતિ વિદ્વાન સંતો, લાખો નિષ્ઠાવાન હરિભક્તો દુનિયાના ખૂણે ખૂણે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની નિશ્રામાં એક સુરે આ સિદ્ધાંતનું ગાન કરી રહ્યા છે. યનાક્ષરમ પુરુષ વેદમ સત્યમ પ્રવાચ આત્મમ તત્વો બ્રહ્મ વિદ્યામ. આજની સભામાં આ સિદ્ધાંતને વરેલા સંસ્થાના અતિ વિદ્વાન સંત વેદોમાં ડી લિટ અને અક્ષર પુરુષોત્તમ ભાષ્યના રચયિતા પૂજ્ય ભદ્રેશ સ્વામી વર્લ્ડ સંસ્કૃત કોન્ફરન્સ થાઈલેન્ડમાં આ સિદ્ધાંતના સંસ્થાના સત્પુરુષ અને શ્રીજીના ડંકા વગાડીને આવ્યા હતા. એમને ત્યાં આગળ અભૂતપૂર્વ સન્માન પ્રાપ્ત થયું. વેદાંત માર્તનની ઉપાધિ મળી. એમના રચાયેલા અક્ષર પુરુષોત્તમ ભાષ્યના ગ્રંથો બેંગકોકની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં સ્થાન પામ્યા અને દુનિયા આખીમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો પોતાનો તત્વવાદ મળ્યો, જે બ્રહ્મ પરમ બ્રહ્મ દર્શન અથવા સ્વામિનારાયણ દર્શન તરીકે દુનિયામાં સ્પષ્ટ થયું. તો આજની સભા આ સિદ્ધાંતને, આ વિદ્વાન પુરુષને, ગુણાતીત પુરુષનો મહિમાને સમર્પિત હતી. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની પ્રાપ્તિ અજોડ તુલ્ય છે. આ સિદ્ધાંત સનાતન એટલે કે નિત્ય છે, વેદોક્ત છે, કોઈ ખૂણિયું જ્ઞાન નથી કે શાસ્ત્રી મહારાજે પોતે નિપજાવેલું જ્ઞાન નથી. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતને વરેલી આપની સંસ્થા એ સ્વયં શ્રીજીના સિદ્ધાંતને વરેલી સંસ્થા છે. વચનામૃતને પાને પાને આ સિદ્ધાંત છે. વેદો, ઉપનિષદ, ગીતા, બ્રહ્મસૂત્રમાં પણ આ સિદ્ધાંત પ્રસરેલો છે અને એનો સાર શ્રીજીએ કાઢ્યો અને વચનામૃતમાં સહજ ભાષામાં રેડ્યો. એકસો આઠથી વધુ ઉપનિષદ છે, પણ મુખ્ય દસ ઉપનિષદોમાં આ સિદ્ધાંત મૂળ તત્વ તરીકે છે. પ્રશ્નાત્રયીમાં વર્ણવાયેલો છે. મુંડક ઉપનિષદમાં બ્રહ્મ વિદ્યા એટલે અક્ષર અને પુરુષોત્તમને જાણવાની વિદ્યાની સ્પષ્ટ વ્યાખ્યા છે. લોયા બાર, લોયા છ, ગઢડા મધ્ય ત્રણ, તેર, પ્રથમ અઠ્યાવીસ, એકોતેર વગેરે અનેક વચનામૃતોમાં અક્ષર બ્રહ્મ તત્વનો મહિમા સ્વરૂપ શ્રીજીએ સમ કહ્યું છે. ગીતાના અધ્યાય પંદરમાં સોળથી અઢાર શ્લોકમાં અક્ષર અને પુરુષોત્તમની વ્યાખ્યા કૃષ્ણ ભગવાને કરી છે. એ જ રીતે અઢારમા અધ્યાયમાં ચોપનમાં શ્લોકમાં સ્પષ્ટ કહ્યું છે કે જે બ્રહ્મરૂપ થાય છે તેને જ પરમ બ્રહ્મની ભક્તિનો અધિકાર છે. તૈતરીય ઉપનિષદના ત્રણ ભાગ છે. એમાં મધ્યનો ભાગ આનંદવલ્લી તરીકે ઓળખાય છે. તેના પ્રથમ શ્લોકમાં જ અક્ષર અને પુરુષોત્તમની વ્યાખ્યા છે.
ગીતાની શરૂઆત જ અર્જુનના વિષાદને દૂર કરવામાંથી થાય છે. અર્જુનને ત્રણ દુઃખ છે: દુઃખ, માયા અને અશ્રુ. અને ભગવાન અર્જુનને મોહ માયામાંથી મુક્ત કરી પોતાના સ્થિર કરવા જે સંદેશ કરે છે તે જ ગીતા. આમ જે મોહમાંથી મુક્ત થઈ એક ભગવાનમાં સ્થિર થાય છે તે જ સ્થિત પ્રજ્ઞ, તે જ બ્રહ્મ. અને આમ આખી ગીતા બ્રહ્મ પરબ્રહ્મ કહેતા કે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત પર જ છે. અને આવા જ બ્રહ્મરૂપ સ્થિત પ્રજ્ઞ પુરુષ આજે પ્રમુખ સ્વામી મહારાજ છે. તેમને જાણ તેમને જાણવાથી જ આપણે પણ બ્રહ્મરૂપ થઈ શકીએ છીએ. ગીતાનો અધ્યાય બે આજ કહે છે અને પરિણામે પ્રમુખ સ્વામી મહારાજ આજે સવાયો કામ કરી રહ્યા છે, કરતા રહેશે. આમાં સિદ્ધાંત એ જીવ જીવવાનો સિદ્ધાંત છે, મૂર્તિમંત છે અને પ્રમુખ સ્વામી રૂપે સ્પષ્ટ જોઈ શકાય છે. બ્રહ્મ રૂપે એ સ્વયં પુરુષોત્તમને પ્રગટ પ્રમાણ ધારી રહ્યા છે. અક્ષર વત્સલ સ્વામીએ થાઈલેન્ડ યાત્રાની માહિતી આપી. થાઈલેન્ડની બેંકોકની યુનિવર્સિટીમાં સંસ્કૃતનો વિશિષ્ટ ભાગ છે. થાઈલેન્ડના રાજકુમારી પણ સંસ્કૃતમાં ડોક્ટરેટ ડિગ્રી ધરાવે છે. એને પરિણામે આંતરરાષ્ટ્રીય સંસ્કૃત પરિષદનું ચાર દિવસનું આયોજન અહીં થયું કે જેમાં જુદા જુદા દેશના સાડા છસોથી વધુ નિષ્ણાંતોએ ભાગ લીધો. પૂજ્ય ભદ્રેશ સ્વામીને ઉદ્ઘાટનના દિવસે જ પ્રવચનનો લાભ મળ્યો. એમના ભાષ્યના ગ્રંથોને ઉદ્ઘાટનના દિવસે જ રાજકુમારીના હાથે પરિષદમાં સન્માન મળ્યું, યુનિવર્સિટીમાં સ્થાન મળ્યું, બધા મહાનુભાવોની પરિસ્થિતિ મળી, સન્માન મળ્યા અને ભગવાન સ્વામિનારાયણ એમના આ સિદ્ધાંત અને આપણા ગુરુ હરિની જય જયકાર થઈ. ત્યારબાદ વિડીયો સ્લાઇડ્સ દ્વારા પણ એનું દર્શન સમગ્ર સભાને થયું. અદ્ભુત. ત્યાંના આપણા ભારતીય રાજદૂત દ્વારા સંતોને જે સન્માન મળ્યું તે પણ અદ્ભુત હતું. ડૉક્ટર અબ્દુલ કલામ દ્વારા લિખિત પુસ્તક ટ્રાન્સડેન્સનું પણ સન્માન થયું અને સભા એને અંતે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી દ્વારા પૂજ્ય ભદ્રેશ સ્વામીનું જાહેરમાં સન્માન થયું. વેદાંત માર્તનની ડિગ્રી ફરીથી એનાયત થઈ અને સમગ્ર સભા તાળીઓના શોરથી ગુંજી ઉઠી. સતત પાંચ મિનિટ સુધીથી વધુ સમય સુધી એકધારી તાળીઓ પડતી રહી.